જય ભીમ સાથીઓ, આજે ગાંધીનગર ખાતે ડૉક્ટર babasahebambedkar હોલ, સેક્ટર 12 ખાતે Dr. B R Ambedkar Cooperative Credit and Supply Societies Federation Gandhinagar ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સહકારી મહાઅધિવેશન પણ હતું, સાથે વિવિધ સમાજના ક્રેડિટ સોસાયટી અને મંડળીઓ ચલાવતા સભ્યોની આજે મહાઅધિવેશન હતું ગાંધીનગર ખાતે. અધ્યક્ષ અને ઉદ્ઘાટક શ્રી દિલીપભાઈ સંઘાણી હતા, પૂર્વ મંત્રી, કૃષિ સહકાર, પશુપાલન, કાયદો અને ન્યાયતંત્ર, ગુજરાત સરકાર. અતિથિ વિશેષ તરીકે શ્રી નરહરી અમીન, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, રાજ્યસભા, ગુજરાત, પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી ગુજરાત. સાથે નિમંત્રક આપ્યું છે જેવા અમૃતલાલ એમ પરમાર, ચેરમેન, અને ઈશ્વરભાઈ ડી મકવાણા, પેટ્રન અને પૂર્વ મંત્રી, ગુજરાત રાજ્ય. Doctor B R Ambedkar Cooperative Credit and Supply Societies ફેડરેશનના patron એવા ઈશ્વરભાઈ મકવાણા સાહેબે એમની વાતને રજૂઆત કરી હતી અને આવનાર આગામી સમયમાં 150 ઉપર મંડળીઓ કરવાની એમને હાથ તજવીજ ધરી છે. સાથે જ આ કાર્યક્રમમાં ઉપસ્થિત પત્રકાર મિત્રોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આજે Doctor B R Ambedkar Credit and Supply Society ફેડરેશનની સાધારણ સભા બી હતી ગાંધીનગર ખાતે અને આ સંસ્થાનો એક સોવિનિયર, એની ગાથા, એનું વિમોચન પણ હતું. આ રાજ્યમાંથી આદરણીય નરહરિભાઈ અમીન સાહેબ, સહકારી આગેવાનોમાં દિલીપભાઈ સંઘવી, સંઘાણી સાહેબ અને બીજા અનેક આગેવાનો આજે ગાંધીનગર આવ્યા. કાર્યક્રમ બહુ સરસ થયો છે. અનુસૂચિત જાતિની ક્રેડિટ એન્ડ સપ્લાય સોસાયટીઓનું આ ફેડરેશન છે. 1.5 લાખથી વધારે સભાસદોની 117 જેટલી સહકારી મંડળીઓનું આ ફેડરેશન છે. અનુસૂચિત જાતિના છેવાડાના માનવી સુધી એને સહયોગ મળે, એને સાંત્વના મળે એ માટેની કાર્યવાહી કરી રહ્યા છે. ધન્યવાદ.